આજનો જે પ્રોગ્રામ છે એ ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે છે અને વિદ્યાર્થીઓને ઉત્સાહન આપવા માટે એમને ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ અને જે છોકરા કે છોકરીની જરૂરત હોય એમને સ્કોલરશીપ પણ આપ્યું છે. આ પ્રોગ્રામ લગભગ ચાલીસ વર્ષ ઉપર થઈ ગયા અને ઘણી ખુશીની વાત છે કે જમાત અને બધા સહયોગથી આ પ્રોગ્રામ ઘણો સક્સેસ થયો છે, ઘણો સારો થયો છે. અને આ વિદ્યાર્થીઓ જ્યારે મને અહીંયા નહીં પરંતુ અમેરિકા આવીને મળે છે ત્યારે ઘણી ખુશી થાય છે. આ બતાવે છે કે કેટલો પ્રોગ્રેસ થયેલો છે, કેટલા બહાર જઈ રહ્યા છે અને એજ્યુકેશન લેવલ પણ અલ્હમ્દુલિલ્લાહ સારું ઉપર આવી રહ્યું છે.